કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તલના બજાર ભાવ. તારીખ આજની 6/3/2025, ગુરુવાર. વિરમગામ 1522 રૂપિયાથી 1561 રૂપિયા. રાજકોટ 1621 રૂપિયાથી 2100 રૂપિયા. જેતપુર 1520 રૂપિયાથી 1901 રૂપિયો. સાવરકુંડલા 1790 રૂપિયાથી 1950 રૂપિયા. પોરબંદર 1300 રૂપિયાથી 1751 રૂપિયા. વાંકાનેર 1525 રૂપિયાથી 2022 રૂપિયા. ધ્રોલ 1601 રૂપિયાથી 1845 રૂપિયા. દાહોદ 1710 રૂપિયાથી 1945 રૂપિયા. જામજોધપુર 1322 રૂપિયાથી 2121 રૂપિયા. જામનગર 1611 રૂપિયાથી 1851 રૂપિયા. ધાનેરા 801 રૂપિયાથી 1845 રૂપિયા. જુનાગઢ 1210 રૂપિયાથી 1935 રૂપિયા. ભચાઉ 1351 રૂપિયાથી 1833 રૂપિયા. દાહોદ 1500 રૂપિયાથી 1955 રૂપિયા. બોટાદ 1510 રૂપિયાથી 2110 રૂપિયા. ડાંગ 1462 રૂપિયાથી 2042 રૂપિયા. જસદણ 1620 રૂપિયાથી 2022 રૂપિયા. મહુવા 1500 રૂપિયાથી 2145 રૂપિયા. પાટણ 1615 રૂપિયાથી 1882 રૂપિયા. ખેડૂત મિત્રો, વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, બજાર ભાવ જાણજો.
તળાજા 1785 રૂપિયાથી 2000 રૂપિયા. ઊંઝા 1605 રૂપિયાથી 2203 રૂપિયા. વિસનગર 1523 રૂપિયાથી 1952 રૂપિયા. મોરબી 1630 રૂપિયાથી 1945 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, એટલે વિડીયોની અપડેટ તમને મળતી રહે. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખેડૂત મિત્રો જય જવાન, જય કિસાન.